ધાનપુર તાલુકા સામૂહિક હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ જિલ્લા એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સર્વરોગ નિદાન કેમ્પ પધારેલા મહેમાનોનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનપુર તાલુકામાં આવો ગાંવ ચલે પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ મેડિકલ એસોસિએશનના નિષ્ણાંત ડોક્ટરો અને આરોગ્ય શાખા દાહોદ જિલ્લાના સહયોગથી આયોજિત નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન દાહોદ જિલ્લા એસપી શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ તેમજ નાયબ એસપી વિશાખાબેન તેમજ દાહોદ જિલ્લા આરોગ્ય શાખા એસોસિએશનના પ્રમુખ ડોક્ટર તુષાર પટેલ સાહેબ, ડોક્ટર અન્ના સાહેબ, ડોક્ટર આશીષ સાહેબ તેમજ ધાનપુર તાલુકાના આજુબાજુના વિસ્તારના દર્દીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગામડાઓમાં આવેલા દર્દીઓને નિષ્ણાંત ડોક્ટરોએ તપાસ કરી દવા આપવામાં આવી. અપંગ અને વૃદ્ધાઓને હેન્ડીકેપ આપવામાં આવી. તેનો લાભ લેવા માટે ધાનપુર તાલુકાની છેક છેવાડાના વિસ્તારોમાંથી લોકો કેમ્પનો લાભ લીધો હતો તેમ ધાનપુર ગામના રિટાયર્ડ શિક્ષક શ્રી પટેલ સાહેબે જણાવ્યું હતું. ધાનપુર તાલુકા સામૂહિક હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આરોગ્ય વિભાગ ધાનપુરના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. ડીએચઓ રમણ સાહેબ હાજર રહ્યા હતા. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દિવ મિરર news, દાહોદ.
રેડી છે.
આજે ધાનપુર તાલુકાના સીએચસી ધાનપુર ખાતે અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દાહોદ તરફથી એક સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે, જ્યાંથી અમદાવાદથી નિષ્ણાત ડાક્ટરો આવ્યા છે અને આના અધ્યક્ષતામાં આ જિલ્લાના ડીએસપી આપ ઝાલા સાહેબ અને એસપી વિશાખાબેન બી પધાર્યા છે. આ બધાને આવકારું છું. આ એવા એક છેવાડા તાલુકા છે અને ગરીબ પ્રજા છે. આ બધાને રોગોને સેવા લેવા માટે દૂર જઈ શકે નહીં. આ માટે એસોસિએશનના પ્રમુખ તુષાર પટેલના અધ્યક્ષતામાં એક આયોજન કરવામાં આવ્યા છે અને તાલુકામાં બધા આખી ટીમ આવેલા છે. તો પ્રજાને સુખાકારી બને, આરોગ્યને કોઈ લગતી કોઈ તકલીફ ના હોય, આ માટે એક અથક પ્રયાસ છે. હું આ સાહેબને જે એવા જે આયોજન કર્યા છે છેવાડા વિસ્તારમાં, હું આને આવકાર્યા છું. મને લાગે છે કે આ ધાનપુર તાલુકામાં વર્ષમાં એક દો વાર આને સાહેબને રિક્વેસ્ટ કરું, તમે છેવાડા વિસ્તારમાં અલગ અલગ ગામમાં જઈને જ્યાં કી આરોગ્ય સેવા નહીં પહોંચી શકે ત્યાં જઈને આયોજન કરે. અને મારે આરોગ્ય તંત્ર જે છે, સીએચસી તમામ સ્ટાફ, यहाँ ડૉક્ટર ખન્ના સાહેબ છે, તુષાર સાહેબ છે, આશીષભાઈ છે, ફાર્માસિસ્ટ સાહેબભાઈ છે, આ બધાના સહયોગથી આયોજન કરવામાં આવ્યા છે અને આ પ્રોગ્રામ લગભગ 2થી 2:30 વાગે ચાલશે. જય હિન્દ.
શુભ નામ સર?
મારે શુભ નામ ડૉક્ટર બીપી રમન છે. હું ટીએચઓ ધાનપુર છું. હાલ મેં સીએચસીના ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ છું.